આ મારી ચાઉંડ.
એટલે આ પાણી વાળો મારો બેટો એવું છે ને, વહેલું છોડે છે, ઘડી છોડતો નથી ને ઘડી છોડે છે ને આવું કરે છે. આ મોટરને વાયલ બાયલ તો આગળ સરખા કરી દઉં. આ પીન ભાજી છે આગળ એવી ભાજી છે ને, જોજી મારો કાટ થઈ ગયો.
એ વિરામ, હોય શું કરે?
હા, એટલે આ મોટર સરખી કરતા પાણી કે શું આવે છે એટલે છોડે છે.
એટલે અત્યારમાં તારે તો કથલા જ નથી મળતા,
એટલે પણ તાર શું કરું, પાણી વગર પણ બેઠું રહેવાય? પાણી તો જુએ કે નહીં પીવા.
તો ભરાય છે રૂ બેહને
હમણાં જો તો
કઈ નહીં. એટલે આ ગામમાં આડાવરો થતો તો તારી ચિંતા કેવી છે એની?
સને તારે ચિંતા,
એટલે આમ જો, એક તો આપણા જીવનની અંદર એવું છે ને, જો મકાન બનાવો, છોકરા પરણાવો, બસ જીવનમાં આ જ છે, બીજું કઈ નહીં.
મકાન તો પડે ત્યાં છે ને બનાય તો બીજી છે ને ચિંતા તારે.
મકાન તો બનાવી નાખ્યું, એટલે હવે એક આ છોકરો પરણી ગયો જ ને તો મારે બધું ટેન્શન મટી ગયું.
અને છોકરાને હગું હજુ ને કર્યું તે,
તો ગામમાં રહીને હગાની ખબર નહીં હોય હા,
એટલે એ તો મને યાદ જ રહ્યું નહીં.
એટલે આ બે ટકાના વાત તો કરેલ છે, પણ મારા બેટું ક્યાંક મેળ આવી જાય સારું.
વાત કરી
વાત તો કરેલ છે, હવે મેળ આવે તો ક્યાંક તમને કહું છું, ભલામણ કરવી પડે ને મારે તો.
એટલે મને એક જણો કહેતો પણ હવે યાદ રહ્યું નહીં, એ હજુ મને યાદ કરવા દે. એટલે હવે એક ઠકાણે છે કન્યા,
તો તો કરાવો કરાવો
તો હું કરું ફોન,
તે કરો
બરોબર ફોન કરું. એને કીધું તું કે ત્યાં છોકરો સારો હોય ને, આમ ઘર બર બધું વ્યવસ્થિત હોય ને, હા તારા છોકરામાં કશું ખામી નથી, કશું નહીં તારે તો.
કરો કરો. પણ મારા છો પણ ભાઈ સાંભળો, મારા છોકરામાં કઈ ખામી ખરી નથી? દારૂડિયો નથી, જુગાડ્યો, પાછો બહાર તો ભણેલ છે.
અને તારે મકાન બકાન બધું કમ્પ્લીટ.
હા, અત્યારે કોલેજ કરે, તમે તાર શું વાત કરી દે
સારું હેડ હું ફોન કરું. હલો, શું કરો છો? એમ હવે હું શું કહું, આપણે તમે નતા કહેતા કે મારા છોડીનું છે સારો છોકરો હોય જોજો એમ, તો એક ઠકાણે છે અહીંયા પાછું સારું છે, એમ મકાન બકાન બધું સારું છે હો, છોકરો વ્યવસ્થિત છે, ભણે છે. તો તમે ક્યારે આવશો? બે દાડા. સારું તો હો, હું એ ભાઈને કહી દઉં એને કે બે દાડા મહેમાન જો આવશે છોકરાનો.
કે કે અમારા કુટુંબમાં જ થાય.
અમારા કુટુંબ અમારે ભારે ભય જ થાય રહ્યો હો. એ હારું હો, એ હા એ
શું કીધું? બે દાડા કીધું?
બે દાડાનું કીધું. મને વાત કરી લીધી હતી, આ ત્યાં સારું કરવું યાદ કરાયું કે
તો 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 ડોશીને કહું કે વાસણ બાસણ ઉટકીને રાખે.
એ તું બધું કમ્પ્લીટ કરીને રાખી જાવ ઘરે હો.
ઓય એ હો મેળ આવી ગયો
તો બે દાડામાં આવી જાય, બોલે એટલે પૂરું હો.
તો તમારું આનું વિવાહ કરશે એમ ને?
વિવાહ વિવાહ કરવાના જ ને તાર. હા હો, તૈયારી રાખ હો.
તો વાંધો નહીં લે. એટલે સારું કર્યું વિરમના ઘરે ગયો, મેળ આવી જતો તો સારું કહેવાય. તો તો આટલો મેળ આવી જાય ને તો તો હું જગ જીતી ગયો. હગું થઈ જાય બસ, મેળ આવી ગયો. એટલે લેબો જાય ગયો લેબો લે આ એ ઘરે રહેતો નહીં એ ચમડા ગયો. અલે બા અહીંયા અહીંયા સારી વાત લઈને આવ્યો છે. વિરમજીને અત્યારમાં વાત કરી હગાની.
શું કરી વાત?
એમ ઉવેથી બે દાડા મહેમાન જોવા આવે.
પૂરા છોકરા આપણે એમ તો કોઈ કહેતો નહીં, ફવ ફવ ના કરતો બહુ.
ઉવે આને ઉવે લે એમ નથી વાત, હગું થઈ જાય ને તો કરી જ નાખું કે કોઈને
હા તો તો હાલ જ હાલ જ હેડો. તે ચા ચાર આબાના અત્યારે આબાના કાલ
હાલ જ એમ ના થાય કે ખાવાનું હોય. કાલ આ બે દીમાં આવે એમ કીધું છે ઉવે.
એમ
એટલે આપણે બધી તૈયારી રાખ. ડોશીને કહું વાસણ ઉટકી નાખે અને તારી ડોશીને કહેજી એટલે નથી બોલતી ને એટલે મેમને ને એમ ના લાગવું પડે કે રાગ નહીં આવે ને ઉવે ઉવે એટલે હું તને પહેલથી વાત કરી સમજો.
એ તો હું કહું હાલ જ એને. ના ના એ તો રાગ કરાવી દઉં આપણે, તું શાંતિ રાખ. ના ના હાલ જ આપણે તો
એટલે બેન બોલતી હોય ને મેમને શું લાગે કે આ બે જણી બોલતી નહીં, એવું ના લાગે?
તો એને આપણે કરી ઓલો કોઈ વાપરે નહીં, આ કોક વાપરે ઘરે બેસીને વાત કરાય ને.
ઉવે ઉવે એટલે તું કરાઈ નાખી. ઉવે હું અત્યારે આખા પાછા ઘણા હોય છે તને કહું.
તું હાજુકની વાત વાપરી ના એમના કર કઈ ના
એટલે ફોન કર્યો રૂબરૂ વિરમે.
એમ તું હતો એમ હા
ઉવે એ કે બે દાડા જોવા આવે છે. એટલે આપણે મેં કીધું ને એ અને આ પાડોશી નથી હારું, એ હારે રાજી નથી તને કહું.
થોડું કરવું બોલ ને, હું વાપરી જાય જાય વાયરાનું ચાલ
એ વાત સાચી હો. એટલે આપણે આરું કમ્પ્લીટ કરીને બધું સારું રાગે પડીને આ બેન કહેજી કે રાગે થઈ જાય, તારીને કહેજી હું મારીને કહીશ હો.
એ તો હું હું કહી દઉં એ તો હમણાં જ એ તારે નહીં જોવાનું ભાઈ.
અને બધી તૈયારી કરીને હું થોડીક વસ્તુ લાવવાની લાઈ નાખું, બીડીયું ને બાકી ને બધું સામાન.
તમને શ્યામલ લઈ આવા આપણે હો
ઉવે એટલે બે દીમાં આવે ને એમ કીધું, ફાઇનલ જ છે આપણે હો.
બસ તાર. હા
આ કીધું મેં તને હો, હું લઈ હું લેતા આવું.
સારું હું કહી દીધો. સારું જા તો હું અહીં ઘરે આવે એટલે હું કહું. હા
મારો બેટો વાયર પણ હરખો રહ્યો જ નહીં. એટલે ઉલો, એટલે આ ચમણા દાયરો હળિયા મળ્યા. એટલે ચમ આર્યો ઉભોય ના રહ્યો મારો બેટો? પગ તો ટકતા જ નહીં ભોંય મારા બેટાને. લેબોન ભાઈ ચાર ના શીખર શું કરે રાખે? ઓહો હો, ડાળમાં કાંઈક કાળું લાગે હો, નકા તો ઊભા જ રે પાછા. મારે ખબર રાખવી પડશે હો અમને શું કરે હાર્યા. તો તું ઊભા રહેતા નહીં ને જ જાય રહ્યા પાછા. લેબો લેબો ચાઈ ગયો, લેબો ચોક જતા રહ્યા. ડાળમાં કાંઈક કાળું છે હો, મારે કાંઈક ખબર પાડવી પડશે. હલો
છોકરા, પેલા વિરમજીનું ઘર ક્યાં હે?
હા, વિરમબાનું ઘર આ એકને એક મંદિર આવશે ને, એને એક આમ નૈરી જતું રે જાતું હશે ને, એને પેલું જ ઘર હશે એનું.
હા હા, એમ? હા, ચાલ.
નવેડું તો હારી હતું નહીં ત્યાં તો મંદિર કીધું ને, મંદિર પછી હમણાં નતું વળવાનું કીધું નવેડામાં હોય તો આ જશે જવા દે.
આ મંદિર તો આ નતું કીધું એમ? જા દેજે.
આ ઘર આવું પડે.
યાર, આરી ચટણી નથી કીધી એને મંદિર તે ઈ હે હે એવું તો કરું રહેજે.
ઓ ઓય રહ્યા ને અંદર રહ્યા ને વિરમજી. ઓય ઓય ઈ ઈ રહ્યા જ છે,
ના વિરમ, એટલે વિરમ નું જ છે ઘર.
વિરમનું છે ને.
ઓ
બાઈક સાઈડમાં કરી નાખ.
એટલે આ ભોડો છો અમે તો.
એટલે આ એ ઘણા દાડા આયા છે. આવો રામ રામ.
હા, રામ રામ.
ક્યાં જવું લે મહેમાન? બાઈક મિલે રે?
બાઇક નહીં મેળે. હેડો,
આવો આવો, બેહો ખાટલે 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 બેહો. એટલે ઓહો હો, આવો રામ.
આવરા
ઘણા દાડા ભૂલા પડ્યા પડું તમે. હે
તમે તો ના આવો, મારે તો આપવું પડે ને
બસ આવી ગયા કોણ આજ? હા,
ના ના, સારું કર્યું એનો પાણી આલવું.
તાર પર. અમે વળી એ યાદ કર્યા ભેરા આયા.
દાંટો મારતા
હવે
ના ના, સારું કર્યું પૂરું.
આમ કહું જાતા
ઘણા દાડા ભૂલા પડ્યા હો.
શું કહો, આમ શાંતિ ને બીજી?
મજા મજા. તમારે
બસ તાર મજા હોય તો.
બસ અમારી મજા આવો. વાવેતર શું છે
વાવેતરમાં તો તમાકુ વાવી છે, એડા છે, આવું બધું કરે.
એમ? ના ના, સારું સારું. એડા હા બરાબર.
વાવેતરમાં સારું સણિયાન મળે, સારું.
તમારે તો હમણાં કેનાલનું પાણી પાછું આવે ને,
આવી ગયું પાણી આવી ગયું એટલે અમારે હવે વાંધો નહીં.
એટલે અમને તો જબર સુખ છે.
સારું. અમને કેનાલ આવે એટલે તો સુખ છે.
થોડું અમારે હવે જબર મજા આવી ગઈ. કોણ પાણી આવતા તો જોરદાર.
તમારું ગામ તો ભાગ્યશાળી કહેવાય.
સાચી વાત.
સાચી વાત કે કોને આવી કેનાલ ના કે આવે?
હવે હું સા સા મિલાવી દઉં બરોબર.
ના તો
પણ અમારે જવાનું છે
ત્યાં ઘડી આપણે જોઈ આવો,
ઓય
બારે,
પણ ત્યાં ઘડી જોઈ આવો એમ.
પણ તો હા તા ખડી જોયા હેડો.
હા હા એમ કરો.
હા એમ કહું.
હા
સામે લે તા
હા
તે કશું વાંધો નહીં, હેડો
ખડી પૂરા
હા
આપણે જોતા.
આપણે જોતા હોય હેડો.
ચાલ આપણે જોઈ આવવાના.
હો
સંપલ ક્યાં ગયા? ત્યાં ઘડી જોઈ. હા આ જો, આર્યું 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 ટ્રેક્ટર હોય, આર્યો વાળો અમારો.
અરે તમારો વાળો એમ ને, એટલે આઈસર છે નહીં?
આય સર આય સર જુઓ છે ને કલર બલર જો હાનો.
શું વાત છે! ના ભાઈ, હાચવેલું જબર
ના
રેડી હો આમ તો
હો, હાચવ્યું જબર.
કેવું હાસ વેલ્યું જુઓ, કમ્પ્લીટ જુઓ, રેડી છે ને?
રેડી રેડી, ટ્રેક્ટર તો કમ્પ્લીટ છે.
અને રેડિએટર ના આવે હો.
રેડી તો ના એમ ને, ડાયરેક્ટ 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 શું વાત છે.
હમ
હા કોણ બધું મજા આવે હો આમ તો.
હે
ગેર ને આમ લાગો મસ્ત હો કે ટ્રેક્ટર
ટોપ છે ને પૂરા રેડી રેડી આમ તો.
રેડી છે,
અને મોડલ કયું હોય?
વી એકવી.
એ એક એમ ને તો તો રેડી જ કહેવાય.
હમ
રેડી જ છે,
હા, રેડી જ છે.
રેડી.
Ready ready.
જો આને હું આ તડકો ના ખાવા દીધો પેલા તાર
ના ના ઈ હારું, કલર બલર ના ઉડે શું?
ના હા
કલર ઉડે જ નહીં. આને ગમે તારે એનું જ રે છે ભાઈ નવું એમને વરસ તો ભલે ગમે
ના ના હાચવેલું જબર હે શું.
બરાબર છે, તો રેડી જ કમ્પ્લીટ છે હો.
એટલા, હે વરસ તો ભલે ગમે એટલા થઈને પણ દેખાવમાં છે ને બસ તારે.
રેડી છે, ટાયર જો ને કમ્પ્લીટ છે, દેખાવમાં કમ્પ્લીટ છે.
કોઈ કે
હાડો
ના કોઈ ના કેવો,
આ એક એનું હોય છે હે?
કે તાર
બસ કોઈ ના કે. આ તો એમ કે કે બાર મહિના થયા.
હા હું આ વાંચતું વરો હોય હોય હેડો હવે કરી કમ્પ્લીટ જ.
બાકી તો આ તમારી છે ને Complete complete.
હા
મહેમાન આયા?
મહેમાન મહેમાન આયા હોય.
મહેમાન આયા?
હા હો મહેમાન આયા.
રામ રામ રામ.
આવો રામ રામ, આવો રામ રામ. હાર તો હું લેબર હા કરતા હું, તમે દો ખરી.
અમે ઘરે જાય રે હો.
હારું હો.
સારું આવો. એ અમારા ભાઈ છે, શરમ થાય અમારે. હોય
લેબા, એ એ એ મહેમાન આવી ગયા.
હા આયા તો એમ કરો, આપણે આ ડોશીઓ આવી નથી, શું કરશે?
આયા આયા. હા
સાફ પાવો પડશે ને, હા કરવા પડશે.
ના, એ દરરોજ ઉઠીને વિરમે ફોન ના કર્યો ને હું બધું આજ દાવા જ ના દો તમે.
હવે એ તો હાથે થઈને એક હાથું પૈ દઈ છે, ચાલે ને?
એ તો પૈ દે, એ વાત તો વ્યવહાર છે. પણ હા ભલે મારી વાત, અત્યારે અહીંયા મેમ અહીંયા બેહા ઘડીક વાર અને પસા પીવા લઈને આવો હો, એટલે જવું પડે.
તો અહીંયા જાવ એના ખરી. હા હા તો હેડો હેડો, બહુ ફાવ ફાવ ના કરવું તારે અહીંયા. ઓ પાછો
ઉવે તો ખબર છે.
ઓય
બોલો ના, આ નથી પાડું છે હારો, ખબર છે?
એટલે મારો બેટો આ ફેશન નિયાર કરવાનું નિયાર કરવાનું. એ ના મારા બેટા આ એ દાયરા એ આ જો આ હળિયા સડ્યા.
તમાકુ આવો વિરમજી
એટલે અમારે તમાકુ જબર થાય થોડું જબર.
એમ
વીઘે ઓછામાં ઓછી કોને લાખ લાખની થઈ જાય,
તો જબર કહેવો પૂરા.
જબર કહેવાય હો, જબર કહેવાય.
લાખ રૂપિયાની થાય હો ભાઈ તમાકુ.
એણે તમારા હમણાં હારા
સણ્યા અમારે જોરદાર થાય.
એના જબર જીરો માપે થતા લાગે.
જીરા નહીં થતા. જીરામાં શું હે, હવે પેલા વાવતા પણ હવે નથી હારા, હવે બળી જાય.
કાળી દસ પૂરા જમીન જબર હો.
એ છોકરા કેટલી સાની વાર હે? લાય લાય બેટી,
આ ઘરે લઈને આવું
લે
લાય લાય લાય.
જીરો થોડોક માપે રહેતા ના
જીરા બળે હે નથી થતા. જીરામાં કાળીઓ આવી જાય મારો બેટો.
બસ.
મા ભેવો છોકરા.
હા
બસ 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 બસ.
આવો આવો મેમને આવો.
ઓ આઈ ગયા આઈ ગયા.
આવો.
બેહો બેહો બેહો.
હા, બસ બસ. હા, બેસ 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 બેસ
આ મેમને ચાલો હવે.
રામ રામ કરે, રામ રામ કર,
બેસ ને પોડા,
બે બે બે.
આદર.
બેસ ને. શું તાર?
રામ રામ તો કર.
હા, ઓ રામ રામ.
આવો, રામ રામ.
શું કહો મહેમાન, શાંતિ?
હા આવો, શાંતિ હો.
આવો. બસ.
બસ બસ બસ.
હા, બેહો ને.
બે બે તમે બેહો, અમે તો સારા કરના.
બસ બસ બસ.
આપણે તો મોટો કેનાલ આવી ગઈ છે ને, એ લીલા લહેર છે.
હમ ઘણું ચોખ્ખો
આ ગામે કેટલું મસ્ત છે ખબર હે?
જબર.
તમે જોયો હોય તો જબ્બર ગામ છે,
એટલે અમારે વીઘે બારે બારે પણ સણ્યા થાય કો.
જબર ના કહેવાય
એટલે આ વીઘે નહીં, દસ વીઘે ના હોય.
એમ?
તો સારું કહેવાય.
અમારો સણિયાની બહુ આવે તો કરે, સણિયા તમાકુ.
સણ્યા સણ્યા જબર છે, જોયા નહીં.
અમે એમ તો જઈને આવ્યા ને વિરમ એમના ખેતરમાં જઈને
ગયા તા
ઓ
જબ્બર રડ્યા પડ્યા
એમ?
સણ્યા જબર.
તો.
ના ના, સારું એટલું.
અને ગામે મારું વ્યવસ્થિત હો ભૂરા, કમ્પ્લીટ માણસો બધા હારા.
ગામ માણસો કમ્પ્લીટ બધા. હમ હા, સારું,
અમારે થોડો કેનાલ આવતા મજા રહી ગઈ જબર.
હોય
ઘણું સારું કહો કેના લઈ એટલે
તાર
એટલે અમારા તો એ બાજુ તમે જુઓ તો કેનાલ નથી, તમે તો બાઘા પાડી ગયા બાઘા.
ચાર શું બોર કરાય ખારા ને ચાર એક ખારા
એમ
કેટલા કેટલા ખર્ચા કરો, દસ દસ લાખના ખર્ચા કરો.
થાય.
બોલો.
તમારે સણિયા નહીં થતા નહીં તો
ના સણ્યા નહીં ચાલે.
મારા બેટા હું તો કેટલા ગયા? ઓહો, વિરમજી ના ઘરે તો જમાઈને પડ્યા હો, ચર્ચા કરે રા. શું વાતું કરે? ઓહો, કા હગાની વાત હેડે તેમાં તો હુલ્યો આટલો પાવરમાં હેડતો હતો વેલો. ઓહ, મહેમાન શું કે? ઓય હગાની જ વાત થાય રે આ છોકરાની.
તમે ભયમ રાખો ને એટલું સારું
અમે હોય ને હગું થવા દે કુદાડો, અમે આમના હગા કરી આ બધે ખરી મહેમાનને ખબર પડે.
કહેવાય. રાગ એટલે વસ્તુ આ ગમે તમે જેટલો
તાર
સાચી વાત છે.
રાગ હોય ને એટલું સારું.
નકે તમે અત્યારે જોયું, બે ભાઈ હગા હોય ગતું બોલતા નહીં, કેવા એમને લડાવે કોણ?
હા વાત
ડોશીયું એ નહીં લડાવે.
અમારે અમારે વિવાહ વાજન હોય કે ગમે એવું હોય ને તો અમે બધા
મયડી હેડ્યા જાય.
ભેગા છે
ભેગા બધું કામ
આવો
સારું એટલું સારું સારું કહેવાય શું.
ભેગું કરવાનું.
ટાપુ ક્યાં પેલું પેલું કાની ને તો એ કરી દે કે હારું આપણે કરવું જ
હા, એ એવું જુએ
હા,
પડશે, એવું જ હોય.
તાર.
ને પાછા એકાબીજાને પૈસાની જરૂર પડે તો હાલે, એવું નહીં કે.
ના, એ એ એવું જુએ તાર.
હા
સડા તો આવે જ નહીં આમાં અમારે.
સારું એટલું કહો.
વિરમ, હવે હું શું કહું, અમે છાપણી તૈયાર કરી રાખ, તું મેમને લઈને આય
હા,
પણ હવે
ખાટલા બાટલા પાસે નો.
હારું, તમે તૈયાર રાખો, અમે આવો
સાનું હારું.
આવવું પડે શું સાનું પડું?
હર્યા સાહેબ.
થોડું સાફ પીવા તો આપવું જ પડશે ને અમારે.
હા,
હા
હે
ના ના, આવવું પડે.
હગા જડ્યા હે ને આવા.
આપવું જ પડે ને થોડા રાગ એટલે આપવું જ પડે ને અમારે. સાફ પીવા તો આપવાનું જ છે ને.
ના ના, સાચી
હેડી
હા તમે મેલતા હેડો,
વાત.
ઉલા આપણે હો.
સારું, આવો.
અમે આવો હો.
સારું, તમે હટાવો તો
હા, આવા. ચલો ચલો.
મેળ આવ્યો.
તો ખાટલા બાટલા ઢાલ્યા.
ઓય ઓય, આવે છે.
ઓ તારી ચેવા ખાય ઘા દાયરા ઉલડા મુલડા છોકરાનું હગું કરવામાં આમ ચેટલો હુલ્યો, કઈ હભળતો ને કઈ મારું તો આ બાદે મહેમાનને ખબર પડે કેવું હગું થાય.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર.
વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.